કેન્દ્રમાં નવી સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 17મો હપ્તો જાહેર કરેલો છે. ખેડૂતોને 17મો હપ્તો મેળવવા માટે સરકારશ્રી દ્વારા ગાઈડલાઈન પણ જાહેર કરેલી છે. આ ગાઈડલાઈન મુજબ ખેડૂતોને પોતાનું અકાઉન્ટ કમ્પ્લીટ કરવું પડશે. જો ખેડૂતોને આ ગાઈડલાઈન મુજબ પોતાનું અકાઉન્ટ નહીં હોય તો તેવા ખેડૂતોને 17મો હપ્તો મળવાપાત્ર થશે નહીં. તો સરકારશ્રી દ્વારા જાહેર કરેલ ગાઈડલાઈનની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ મેળવતા ખેડૂતોને ત્રણ વિગત અપડેટ કરાવવી જરૂરી છે. જેમાં જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેતીની જમીન ધરાવતા ખેડૂતોને પ્રતિવર્ષ 6000 રૂપિયા જે ત્રણ સમાન હપ્તાથી ડીબીટી દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કેન્દ્ર સરકારની વર્તમાન સૂચના અનુસાર આ યોજનામાં સમાવિષ્ટ તમામ લાભાર્થીઓએ ફરજિયાતપણે પીએમ કિસાન અકાઉન્ટમાં આ ત્રણ કામ કરવા જરૂરી છે, જેમાં લેન્ડ સીડિંગ, બેંક સાથે આધાર સીડિંગ અને ઈ કેવાયસી. લેન્ડ સીડિંગ એટલે જો આપે 2019 પછી આપની જમીનમાં કોઈ ફેરફાર કરેલા હોય તો આપને તે જમીનના 7/12 8, સર નંબર, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ આપની તાલુકાની ખેતીવાડી ઓફિસમાં જમા કરાવવાના રહેશે. ત્યારબાદ જો આપના બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક ન હોય તો આપને તે લિંક કરાવવાનું રહેશે. ત્યારબાદ જો કોઈ ખેડૂતને ઈ કેવાયસી બાકી હોય તો તેમને પીએમ કિસાનની વેબસાઇટ પર જઈ અને પોતાનું ઈ કેવાયસી કરાવવાનું રહેશે. પીએમ કિસાન વેબસાઇટ પર જઈ આપને સ્ટેટસ ચેક કરી અને આમાં કોઈ પણ ડિટેલમાં રિજેક્ટ અથવા તો ન બતાવે તો આપને લેન્ડ સીડિંગ એટલે કે જમીનની વિગતો અપડેટ કરવા આપની તાલુકા પંચાયત ઓફિસનો સંપર્ક કરવો, તેમજ બેંક સાથે આધાર સીડિંગ કરવા અને ડીબીટી ઇનેબલ માટે આપનું બેંક ખાતું હોય તે બેંકનો સંપર્ક કરવો અને ઈ કેવાયસી કરાવવા માટે આપને આપના ગ્રામ સેવક અથવા તો આપના ગામના વીસીઈનો સંપર્ક કરવો. તો જે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ મેળવે છે તેમને આ ત્રણ ડિટેલ અપડેટ રાખવી ફરજિયાત છે.